લીમડી ગામમાં દૂષિત પીવાનું પાણી, ઠેર ઠેર મચ્છરોથી ખદબદતી ગંદકીના ઢગલા, હલકી ગુણવત્તાવાળી સિમેન્ટથી બનેલી રસ્તા વ્યવસ્થા, બિસ્માર બેહાલ ભ્રષ્ટાચારની ચાડી ખાતી ગટર વ્યવસ્થા, સરકારી જમીનોના ગેરકાયદેસર દબાણો, ગંધ મારતા જાહેર શૌચાલય, ત્રણ ત્રણ વાર ખર્ચે ચઢેલા ગાયબ સીસીટીવી કેમેરા, સાવ કથળેલી ટ્રાફિક વ્યવસ્થા, નબળી આરોગ્ય જાગૃતિ સેવા જેવા મહત્વના લોક ઉપયોગી મુદ્દાઓની સરેઆમ અવગણના કરીને મંદીની માર ઝેલી હેરાન પરેશાન એવા વેપારી વર્ગને નવા આર્થિક નુકસાન માટે સત્તાના નશામાં ચૂર ચૂર લીમડી ગ્રામ પંચાયત પદાધિકારીઓ દ્વારા જોહુકમી. ઝાલોદ તાલુકાના લીમડી શહેરમાં આશરે 300 જેટલી દુકાનોને લીમડી ગ્રામ પંચાયત દ્વારા ઓટલા અને પતરા હટાવવા માટેની નોટિસ આપવામાં આવેલી છે, પરંતુ શું આ દુકાનોના પતરા અને ઓટલા ખરેખર ટ્રાફિકને અડચણરૂપ છે? તે પણ એક ખૂબ મોટો તપાસનો વિષય છે. શું અધિકારીઓ સ્થળની તપાસ કરેલ છે? શું તે દુકાનોના ઓટલા અને પતરા ટ્રાફિકને નડતરરૂપ છે કે પછી ખાલી ફક્ત અને ફક્ત કોઈના ઈશારે આ કામ કરવામાં આવી રહ્યું છે? લીમડી શહેરમાં પંચાયત દ્વારા નોટિસો આપવામાં આવેલી છે, ત્યાં મેન રસ્તાથી દુકાનો આશરે 10થી 15 ફૂટ રોડથી દૂર આવેલી છે. રોડને અડીને લાઇટના થાંભલા, 100થી 150 વર્ષ જૂના વૃક્ષો આવેલા છે અને રોડની પાસે લારીઓ, પથારાવાળા ઊભા રહી કાયમી ટ્રાફિકને અડચણરૂપ થતાં હોય છે. લીમડી પંચાયત દ્વારા 10થી 20 રૂપિયા રોજના ઉઘરાવી શાકભાજી હાથલારી, ટોપલાવાળાને ટ્રાફિકને અડચણરૂપ રોડ પર ઊભા રાખે છે, ત્યારે લીમડી પંચાયત દ્વારા 300 દુકાનોને માનસિક રીતે, આર્થિક રીતે હેરાન કરી નોટિસ આપવામાં આવી છે. શું દુકાનોના પતરા અને ઓટલા હટાવવાથી ટ્રાફિકનું નિરાકરણ ખરેખર આવશે? શું ઓટલા અને પતરા હટાવ્યા પછી વેપારીઓની દુકાનો આગળ લારીવાળા, પથારીવાળા ઊભા નહીં રહે? શું રસ્તો ખુલ્લા થઈ જશે? શું રસ્તા પર બનેલા પાકા દબાણ કરતા મકાનો, દુકાનો જે પંચાયત દ્વારા ખોટી રીતે બાંધકામની મંજૂરી આપી બનાવેલા દબાણો હટાવવામાં આવશે કે ખાલી નાના વેપારીઓને જ હેરાન કરી મોટા લોકોને આવરી લેવામાં આવશે, તે તો હવે જોવાનું રહ્યું તેવું લોકો દ્વારા ચર્ચાઈ રહ્યું છે.